સૌને નમસ્કાર. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન. જાગૃતિએ સરસ પ્રાર્થના કરી અને સુંદર જાતનું આધ્યાત્મિક વાતાવરણ ઉત્પન્ન કર્યું. આજે સોશિયલ મીડિયા ઉપર જ્યારે ડિબેટ અને એમાં 25 વત્તા 2 27 વિદ્યાર્થીઓએ પોતાની વક્તૃત્વ કળાનો પરિચય આપશે કે પોતે કેવું બોલી શકે છે, કારણ કે તમે ઉત્તમ બોલી શકો છો હું બહુ દ્રઢપણે માનું છું, સચ્ચે કહું છું. તમે મારા બચ્ચાઓ છો એટલે એવું નથી કહેતો, કારણ કે પોતાને જ પોતાના વખાણ કરે એ સ્વાભાવિક છે, પરંતુ હું તમને ખોટા વખાણ નથી કરતો, કારણ કે આમાંથી જે વિદ્યાર્થીઓ બેઠા છે એ પ્રથમ વર્ષમાં હશે, દ્વિતીય વર્ષમાં હશે, તૃતીય વર્ષમાં હશે કે એમએ એમકોમ પણ કરતા હોય, મે બી પોસિબિલિટીઝ. પણ હું આટલું આત્મવિશ્વાસપૂર્વક એટલા માટે આપ સૌને કહી રહ્યો છું કે તમે સુંદર વક્તૃત્વ કળા એટલે પોતાની જે આર્ટ ઓફ સ્પીકિંગ સુંદર રીતે રજૂ કરી શકશો. કારણ કે અંગ્રેજીમાં એક કહેવત બહુ સુંદર છે, "Good listener can be good speaker." આપણે ધોરણ 1થી માત્ર સાંભળતા આવ્યા છે. કોલેજના છેલ્લા વર્ષમાં હોઈએ તો છેલ્લા 15 વર્ષથી તમે ગુડ લિસનર છો. જે પણ અધ્યાપક આવ્યો, જે પણ શિક્ષક આવ્યો, આવીને બોલવાનું શરૂ કર્યું. સ્કૂલમાં 30 મિનિટનો પીરિયડ હતો, પછી 45 મિનિટ્સનો થયો, પછી 55 મિનિટ્સનો થયો, હમણાં એક કલાકનો લેક્ચર છે. એક કલાક સુધી કન્ટિન્યુઅસ સાંભળવું કંઈ ખાવાનો ખેલ છે યાર? અને તમે જ્યારે એક કલાક સુધીને આખા દિવસમાં ઓન એન એવરેજ તમારા 3થી 4 લેક્ચર્સ બેક ટુ બેક હોય છે અને તમે એટલા સિન્સિયર વિદ્યાર્થીઓ છો કે દરેક લેક્ચર્સ તમે એટેન્ડ કરો છો, ભલે સમજ પડે કે ના પડે પણ કરો છો, કારણ કે શિક્ષકો તો ઉત્તમ જ ભણાવે છે. કારણ કે અમારા વખતે બી શિક્ષક ઉત્તમ ભણાવતા, પણ મને સમજ નહીં પડતી. એ અંગ્રેજી હોય કે ગણિત હોય કે મને ખરેખર સમજ નહીં પડતી. અવયવ પાડવાના કે પછી એ પ્રમેયવાળું ને એ પછી is, am, are, was, were વાળું જે ખાલી જગ્યા પૂરવાની આવતી, એ આજે મને યાદ આવે છે, કારણ કે તમારી જેમ હું પણ ગુડ લિસનર જ હતો. એટલે જ્યારે આજે ગુડ સ્પીકર બન્યો છું ત્યારે મને એવો અનુભવ થાય છે કે good listener can be good speaker. પણ અહીંયા જે આજે વિષય મૂક્યો છે રેખાબેને, એ બહુ સુંદર વિષય મૂક્યો છે. આ કાર્યક્રમની અંદર જ્યારે હિતેશભાઈ ઉપસ્થિત છે, રેખાબેન છે, નિર્ણાયકો છે, બધા મિત્રો હાજર છે, ત્યારે એક વાત ખાસ કહીશ કે તમામ મારા અધ્યાપકો પણ છેલ્લે બેઠા છે, તે તમામથી માંડીને મારી સહિત હું એટલો બધો આત્મવિશ્વાસપૂર્વક એટલા માટે કહી શકું છું કે તમારા જીવનમાં દીકરો અમ્પાયર રાખજો, કારણ કે આ આપણને છે ને ગેરમાર્ગે બહુ ઝડપથી લઈ જશે. તમે ખોલવા જશો કંઈક, ખુલી જશે કંઈક, અને જે ખુલશે ને એની અંદર તમે, બેન જરાક બેસી જાઓ, ઊંડા ને ઊંડા તમે ઉતરતા જશો અને તમને સમયની સભાનતા પણ નહીં રહેશે. આ ખાતરીપૂર્ણ બાબત છે. એટલે જ્યારે સોશિયલ મીડિયા વિષય વક્તૃત્વ સ્પર્ધાઓ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ એવું માનું છું કે તમામ દીકરા દીકરીઓ, તમામ અધ્યાપકોને કહું છું, વિનંતી કરું છું કે તમારા જીવનમાં અમ્પાયર રાખજો. અમ્પાયર એટલે જીવન રૂપી રમત રમવાની છૂટ છે, પણ ડિસિઝન કોઈક ઓર લેશે. તમને એમ કહેવામાં આવે કે 2 કલાક મોબાઈલ મૂકી દે એટલે મૂકી જ દેવાનો પછી એનું. બીજું કે પરીક્ષા તમે આપો છો, લખવાની તમને છૂટ છે, પેપર તપાસવાની, માર્ક્સ આપવાની તમને છૂટ નથી. કોર્ટમાં વકીલને દલીલ કરવાની છૂટ છે, જજમેન્ટ આપવાની છૂટ તો માત્ર જજને છે. સુપ્રીમ કોર્ટ પણ બંધારણને આધારે જજમેન્ટ આપે છે. મને વિશ્વની એક પણ ટુર્નામેન્ટ એવી બતાવો, એક પણ રમત એવી બતાવો કે જેમાં અમ્પાયર નહીં હોય. ક્રિકેટમાં અમ્પાયર છે, ખોખોમાં પણ છે, તમે કોઈ પણ ગેમ લઈ લો, દરેકમાં કોઈને કોઈ રેફરી કે અમ્પાયર હશે દીકરાઓ. પણ જ્યારે જીવનરૂપી આટલું મોટું વહાણ લઈને જહાજ, ટાઇટેનિક જહાજ લઈને જઈ રહ્યા છે, ત્યારે આપણે જીવનનો અમ્પાયર કોણ છે? કોણ દિશા દશા નક્કી કરશે? આપણને ખબર જ નથી. અને એટલે જ તમે જુઓ, ગાયડા કોલેજમાં મારે 3 લેક્ચર સુધી બાળકોને એ ચાલો ક્લાસમાં જાઓ, ચાલો આમાં જાઓ, ચાલો તેમાં જાઓ, લાઇબ્રેરીમાં હાંકવા પડે લિટરલી. વાય? દિશા ખબર જ નથી. એ લોકોને ઘરેથી તો મોકલી આપ્યા તૈયાર કરીને, પણ કોલેજ આવ્યા પછી મારે ક્લાસમાં જવાનું છે કે સામે જેપી બેકરીમાં જઈને ગરમ ગરમ પફ ખાવાના છે, એની સભાનતા નથી ને. કારણ કે તમારી હાથમાં જ્યારે વિશ્વનું એક જબરજસ્ત ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયું છે, સ્ટીવ જોબ્સે પણ પોતાના બાળકને આ 18 વર્ષ પછી આપ્યું હતું, એણે પણ નહોતું આપ્યું આ ઇન્સ્ટ્રુમેન્ટ. મિત્રો, જ્યારે સોશિયલ મીડિયામાં જમાનાની અંદર તમારી પાસે પાંખ મજબૂત છે, બહુ સાચે કહું છું, પાંખ બહુ વિંગ્સ તમારી મજબૂત છે. હું બોલું છું, તમે ગૂગલ કરી લો છો. અધ્યાપક કંઈ ભણાવે, તમે તરત ગૂગલ કરી લો છો, નીચે મોબાઈલ રાખીને કે સર બરાબર બોલતા છે, ખોટું બોલે છે. યસ, આઈ નો. એ સમય સ્કૂલમાં ડબ્બો ખાતા નીચે રાખીને. આજે આપણે મોબાઈલમાં ચેક કરીએ કે સર બરાબર કંઈક કહી રહ્યા છે કે મેં ગૂગલ કરી લો, you know. એટલે કહેવાનો મારો ભાવાર્થ એ છે મિત્રો કે જે પક્ષી પાસે પાંખ મજબૂત છે પણ આંખ નથી, એ પક્ષીની નિયતિ શું છે? જેની પાંખ વિંગ્સ મજબૂત છે પણ આંખ નથી, તો શું થશે પક્ષીનું? એવી જગ્યાએ બેસી જશે કે જ્યાં શિકારી સામે જ છે, શિકાર કરી જશે. મિત્રો, તમામ યુવાનો છો, હું તમને વિનંતી કરું છું કે તમારી નોલેજ અને ગૂગલ અને યુટ્યુબ રૂપી સોશિયલ મીડિયા રૂપી પાંખ મજબૂત છે, પણ જો વિવેક રૂપી આંખ નહીં હશે તો તમને ક્યાંના ક્યાં લઈ જશે. એટલે આજના આ સ્પર્ધાત્મક યુગમાં અને જ્યારે સોશિયલ મીડિયાના જમાનામાં જ્યારે આપણે અહીં મળી રહ્યા છે ત્યારે સમય બહુ જ આગળ ચાલી રહ્યો છે. સમયની સાથે તાલથી તાલ મિલાવવા માટે સોશિયલ મીડિયા પણ એટલું જ જરૂરી છે. આપણે નિગ્લેક્ટ નહીં કરી શકીએ તો આપણે પાછળ રહી જઈએ, પણ એની સાથે આપણે વિવેકરૂપી જો આંખ હશે તો હું ચોક્કસ એવું માનું, જે અમ્પાયર તમારી જો સાચી દિશા નક્કી કરશે તો કદાચ તમે જિંદગીમાં ક્યારેય નહીં ભટકશો. બાકી ગારડા કોલેજમાં તમે ભટકતા આત્માઓ કેટલાઓ જુઓ છો, એ લોકોની દિશા ખબર જ નથી. હમણાં કેટલાય લોકો મદ્રેસાની ગલી મિટિંગ કરતા હશે, એ કોલેજમાં જ આવ્યા છે, એના ફાધર મધરે કોલેજ જ મોકલ્યા છે. એક દિવસ હું સાહેબ હમણાં ગયો હતો મદ્રેસામાં ખેલ મહાકુંભના ઉદ્ઘાટનમાં ને, તો ત્યાં આગળ આપણા કોલેજના છોકરા, એટલે મેં કહ્યું અહીં શું કરે તમે કોલેજમાં જાઓ, પણ એ લોકો અર્જન્ટ કંઈ મિટિંગ હશે એ લોકોની, એટલે ત્યાં કરવી જરૂરી હશે, એટલે આપણે કોઈ શંકા ના કરીએ. પણ એવું કંઈક હમણાં કેટલાય અટલ બિહારી વાજપેયી ગાર્ડન છે પારસી હોસ્પિટલ સામે, ત્યાં આપણી કોલેજના કેટલા વિદ્યાર્થી ત્યાં કંઈ મિટિંગ કર્યા છે, ઇમરજન્સી કઈ બી મિટિંગ. હમણાં કેટલાક દાંડી ઉભરાટમાં દાંડીમાં પણ છે. હમણાં મેં સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો આવેલા કોલેજમાં જ, પણ ત્યાં મિટિંગનું આયોજન થયું, ત્યાં જતા રહ્યા. અને એ કંઈ ગાંધીજી કેવી રીતે મીઠું ઉપાડ્યું ને એ બધું અભ્યાસ માટે જ ગયા છે, એ તમે કંઈક જુદું નહીં સમજશો મહેરબાની કરીને. એટલે આવે તો કોલેજ જ છે, પણ જે વિવેકરૂપી આંખ નથી ને દીકરાઓ, ત્યાં તકલીફ પડે છે. એટલે ગારડા કોલેજ તમને શિક્ષણની સાથે આવા સંસ્કારો આપે છે. અને હું ચોક્કસ એવું માનું છું કે હું 4000 વિદ્યાર્થી નહીં સુધારી શકું, પણ જેટલા બેઠા છે ને એને તો હું બહુ આત્મવિશ્વાસપૂર્વક થપ્પો મારીને કહી શકું, આ મારા દીકરા દીકરીઓ ક્યારેય ભટકશે નહીં, એ રસ્તા પર જ ચાલશે. સો આજની સ્પર્ધાની શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.